સૌને મારા નમસ્કાર. ડૉક્ટર રમેશ કાલિયા યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે કરંટ અફેર્સ સિરીઝમાં આગળ ચાલીએ અને આજે આપણે જોઈશું સોળ ફેબ્રુઆરીથી લઈ અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધીની જે આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય અને રાજ્ય કક્ષાએ જે ઘટનાઓ કે સરકારી યોજનાઓ અમલમાં આવી હોય તે અંતર્ગત આજે આપણે માહિતી મેળવીએ. મોઢેરા બાદ વડનગરને વિશ્વનું પહેલું સંપૂર્ણ સોલાર ટીમ બનાવવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે અને તેમાં યુજીવીસીએલ એટલે કે ઉત્તર ગુજરાતની જે વીજળી આપતી જે કંપની રહેલી છે તેના દ્વારા કામગીરી હાથ ધરવામાં આવેલી છે. અમેરિકાની ટેનિસ ખેલાડી એમાન્ડા એનિસિમોવાએ કતર ઓપનનું ટાઇટલ જીતી લીધું છે. અમેરિકા માટે આ બીજું ટાઇટલ છે, જે વર્ષ બે હજાર બેમાં મોનિકા સેલેસે આ ટાઇટલ જીતી લીધું હતું. કેન્દ્ર સરકારના કલ્ચર મંત્રાલય એટલે કે વિભાગના અંડરમાં આવતા પુરાતત્વ સર્વેક્ષણ વિભાગ દ્વારા ગુજરાતની પ્રાચીન વલભી વિશ્વવિદ્યાલય કયા મૂળ સ્થળે રહેલી હતી તે અંગે ખોદકામ હાથ ધરવામાં આવ્યું છે. લંડનના પ્રસિદ્ધ રોયલ એલ્બર્ટ હોલ ખાતે અઠ્યોતેરમાં બ્રિટિશ એકેડેમી ફિલ્મ એવોર્ડ એટલે કે બીએએફટીઈનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે રાજીવ કુમાર નિવૃત્ત થતાં તેમના સ્થાને જ્ઞાનેશ કુમારની નિયુક્તિ કરવામાં આવી છે, જે છવ્વીસમાં મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે તેઓ શપથ લે છે, જ્યારે વિવેક જોશી ચૂંટણી કમિશનર તરીકે જવાબદારી સંભાળશે. જ્ઞાનેશ કુમાર જમ્મુ કાશ્મીરમાં ત્રણસો સિત્તેરની કલમ જે રદ કરવા સમયે તેઓ કેન્દ્રીય ગૃહ મંત્રાલયના સચિવ તરીકે કાર્યરત હતા. આ ઉપરાંત તેમણે સંરક્ષણ અને સહકાર મંત્રાલયમાં પણ સેવા બજાવી છે. પાકિસ્તાનના યજમાનીમાં આઈસીસી ક્રિકેટ ટ્રોફી ચેમ્પિયન ટ્રોફીનું શરૂઆત થઈ છે. તેમાં એ ગ્રુપમાં ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ અને ન્યૂઝીલેન્ડનો સમાવેશ થાય છે, જ્યારે બી ગ્રુપમાં દક્ષિણ આફ્રિકા, ઇંગ્લેન્ડ, ઓસ્ટ્રેલિયા અને અફઘાનિસ્તાનનો સમાવેશ થાય છે. તેમ કુલ આઠ દેશો વચ્ચે ક્રિકેટ રમાશે.
ભારતીય ઓલિમ્પિક શૂટર મનુ ભાસ્કરને B B C Indian Sports Woman of the Year, Avani લેખિકાને B B C Para Sports Woman of the Year, Sheetal દેવીને emerging player તથા મિતાલી રાજને લાઈફ ટાઈમ એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. દરિયામાં ડૂબી ગયેલ સોનાની નગરી એટલે કે કૃષ્ણ નગરી, એટલે કે જેને આપણે દ્વારકા કહીએ છીએ, તેને સંશોધન કરવા માટે આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા પાણીમાં ડૂબેલી દ્વારકાને ફરી વખત સંશોધિત કરવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે. કતારના અમીર શેખ તમીમ બિન અહમદ અલ થાની બે દિવસ માટે ભારતના પ્રવાસે આવ્યા છે. દેશની રાજધાની દિલ્હીને મળ્યા ચોથા મહિલા મુખ્યમંત્રી રેખા ગુપ્તા અને ઉપમુખ્યમંત્રી તરીકે પ્રવેશ વર્માની નિયુક્તિ કરવામાં આવી છે. વર્લ્ડ ચેમ્પિયન ટ્રોફીની પ્રથમ મેચ પાકિસ્તાન અને ન્યૂઝીલેન્ડ વચ્ચે રમાઈ, તેમાં ન્યૂઝીલેન્ડનો વિજય થયો છે. જ્યારે દુબઈ ખાતે પ્રથમ મેચ આ સિરીઝમાં ભારત અને બાંગ્લાદેશ સામે રમાશે રમાઈ, જેમાં ભારતનો વિજય થયો છે. મુંબઈના ભૂતપૂર્વ ક્રિકેટ ટીમના કેપ્ટન મિલિંદ રેગેનું હાલમાં અવસાન થયું છે. રાજસ્થાનના બિકાનેરમાં બસો સિત્તેર કિલોગ્રામનું વજન પડતા જુનિયર નેશનલ ગેમ્સમાં બે ગોલ્ડ મેડલ જીતનારી મહિલા યશિક્ષાનું અવસાન થયું છે. ઝારખંડ રાજ્ય એ પૂરા રાજ્યમાં ગુટખા, પાન મસાલા વેચાણ, સંગ્રહ અને સેવન ઉપર સંપૂર્ણ રીતે પ્રતિબંધ મૂકી દીધો છે. ગૂગલ કંપનીએ બેંગ્લોર ખાતે સૌથી મોટા કેમ્પસ અનંતનું અનાવરણ કર્યું છે. ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ગુજરાતી સાહિત્યના મહાન વિદ્વાન વિનોદભાઈ જોશીના ખુલ્લી પાંખે પિંજરાને શ્રેષ્ઠ કાવ્ય સંગ્રહ પારિતોષિક આપવામાં આવશે. ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું ત્રણ લાખ સિત્તેર હજાર બસો પચાસ કરોડનું ઐતિહાસિક બજેટ રજૂ કર્યું. એકવીસ ફેબ્રુઆરી વિશ્વ માતૃભાષા દિવસ તરીકે ઉજવવામાં આવશે. યુનેસ્કો દ્વારા ઓગણીસો નવ્વાણુંમાં આ ઉજવણીની સૌપ્રથમ જાહેર જાહેરાત કરવામાં આવી હતી.
ભારતીય ક્રિકેટ ટીમના ફાસ્ટ બોલર મોહમ્મદ શમીએ વનડેમાં સૌથી ઓછા બોલમાં બસો વિકેટ ઝડપી વર્લ્ડ રેકોર્ડ નોંધાવ્યો છે. અમેરિકાની તપાસ agency Federal Bureau of Investigation એટલે કે એફબીઆઈના નવા વડા તરીકે અને આલ્કોહોલ, ફાયરઆર્મ્સ અને એક્સપ્લોઝિવ એટલે કે એ એટીએફના કાર્યકારી ચીફ તરીકે મૂળ ગુજરાતી કાશ પટેલની હાલ નિયુક્તિ કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અઠ્ઠાણુંમાં મહા મરાઠી સાહિત્ય સંમેલનનું ઉદ્ઘાટન કર્યું હતું. હાલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભૂતાનના વડાપ્રધાન શેરિંગ તોબગેની હાજરીમાં ભારત મંડપમમાં પ્રથમ સ્કૂલ ઓફ અલ્ટિમેટ લીડરશીપ એટલે કે એસઓયુએલ કન્વેન્શનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તે સમયે પીએમ નરેન્દ્ર મોદીએ વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ, જનથી જગત સુધીનું નવું સૂત્ર આપ્યું હતું. મધ્યપ્રદેશના ખજુરાહો ખાતે આયોજિત એકાવનમાં ખજુરાહો ડાન્સ ફેસ્ટિવલમાં એકસો ઓગણચાલીસ કલાકારોએ સતત ચોવીસ કલાક કરતાં પણ વધારે આ ક્લાસિક નૃત્ય કરી ગિનિસ બુક વર્લ્ડ ઓફમાં તેમણે સ્થાન મેળવ્યું છે. ચેમ્પિયન ટ્રોફીમાં દુબઈ ખાતે રમાયેલ ક્રિકેટ મેચમાં ભારતે પાકિસ્તાનને પરાજિત કર્યું અને વિરાટ કોહલીએ આ મેચમાં એકાવનમી સદી ફટકારી છે. વનડે ક્રિકેટ ટીમમાં કોહલીએ ભારત તરફથી સૌથી વધુ કેચ ઝડપવાનો રેકોર્ડ તેણે મોહમ્મદ અઝરુદ્દીનનો રેકોર્ડ તોડી નાખ્યો છે. આ ઉપરાંત પ્રથમ ઓવરમાં જ પાંચ વાઇડ ફેંકી ભારતીય ક્રિકેટ ટીમના ફાસ્ટ બોલર મોહમ્મદ શમીએ શરમજનક રેકોર્ડ નોંધાવ્યો છે. આ ઉપરાંત વનડેમાં સૌથી વધારે રનનો રેકોર્ડ જે કરવામાં આવ્યો છે તેના ઉપર આપણે થોડીક નજર નાખીએ, જેથી કરીને સ્પોર્ટ અંતર્ગત કરંટ અફેરમાં વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પૂછાઈ શકે છે. એમાં આપણે સૌથી વધારે જે વનડેમાં જેમણે રન કર્યા છે તે કોના નામનો અને કયા કયા દેશના ખેલાડી રહેલા છે તે અંતર્ગત આપણે થોડીક માહિતી મેળવીએ. સૌથી વધારે વનડેમાં જેના વધારે રન છે એવો રેકોર્ડ ધરાવનાર સચિન તેંડુલકરના નામે છે, જે ભારતનો ખેલાડી છે. જેણે વનડે જે રહેલી છે, વનડે કુલ ચારસો ને ત્રેસઠ તે રમેલો છે અને સરેરાશ તેને બસો રન કરેલા છે. ત્યારબાદ બીજા ક્રમે આવે છે સાંગાકાર, જે શ્રીલંકાનો ખેલાડી રહેલો છે. ત્યારબાદ ત્રીજા ક્રમે આવે છે વિરાટ કોહલી, કે તેણે પણ એકસો ત્યાસી જેટલી બેસ્ટ એ તેમણે રેકોર્ડ એ નોંધાયો છે તેવું છે. અને ત્યારબાદ રિકી પોન્ટિંગ, જે ઓસ્ટ્રેલિયાનો ખેલાડી રહેલો છે, તેને પણ વર્લ્ડની અંદર સારા એવા રન બનાવ્યા છે. આ ઉપરાંત વન ડે ક્રિકેટમાં સૌથી વધુ કેચ કોણે પકડ્યા છે તેનો પણ વર્લ્ડ રેકોર્ડ થયેલો જોવા મળે છે. તેમાં સૌથી વધારે કેચ પકડનાર જયવર્ધન છે, જે શ્રીલંકાનો ખેલાડી છે અને તેને કુલ ચારસો અડતાલીસ મેચોમાં બસો અઢાર જેટલા કેચ પકડ્યા છે. જ્યારે બીજા ક્રમે રહેલા છે રિકી પોન્ટિંગ, જે ઓસ્ટ્રેલિયાનો ખેલાડી છે, તેને કુલ મેચ ત્રણસો પંચોતેર રમેલ છે અને એકસો સાઠ જેટલા તેને કેચ પકડ્યા છે. જ્યારે ભારત તરફથી સૌથી પહેલો વિરાટ કોહલી રહેલો છે અને વર્લ્ડની દ્રષ્ટિએ એ ત્રીજા ક્રમે છે. તો આ વિરાટ કોહલી કે જે ભારતનો ખેલાડી છે તે કુલ બસો નવ્વાણું જેટલી ક્રિકેટ મેચ રમ્યો છે અને એકસો અઠ્ઠાવન જેટલા કેચ તેણે પકડેલા છે. ચોથા ક્રમે આવે છે અઝરુદ્દીન, જે ભારતનો ખેલાડી છે અને ત્રણસો ચોત્રીસ તે કુલ આંતરરાષ્ટ્રીય મેચ રમ્યો છે અને એકસો ને છપ્પન જેટલા તેને કેચ કરેલા છે. આગામી માર્ચ મહિનામાં ઓસ્કાર ફેસ્ટિવલના આયોજનમાં ફિલ્મોની સ્ક્રીનમાં મધર ઇન્ડિયા, મંથન, અમર અકબર એન્થોની, મિર્ચ મસાલા, દેવદાસ જેવી અનેક જે ફિલ્મો રહેલી છે, એમાં કે માયાદર્પ, જોધા અકબર જેવી ભારતીય ફિલ્મોનો પણ સમાવેશ કરવામાં આવેલ છે. ભારતની ગર્લ્સ વી બી ગર્લ્સે બે હજાર પચીસ ફિલ્મ ઇન્ડિપેન્ડન્સ સ્પિરિટ એવોર્ડમાં જહોન કસાવેટ્સ એવોર્ડ જીતી તેણે ઇતિહાસ રચ્યો છે. આ સન્માન મેળવનાર તે પ્રથમ ભારતીય ફિલ્મ બની ગઈ છે. જર્મનીમાં તારીખ ત્રેવીસ બે બે હજાર પચીસના રોજ સામાન્ય ચૂંટણી આયોજિત થઈ હતી. દિલ્હી વિધાનસભાના વિરોધ પક્ષના નેતા તરીકે સૌથી પહેલા જો કોઈ મહિલાએ જવાબદારી લીધી હોય તો તે પ્રથમ મહિલા તરીકે અતિશીની વિરોધ પક્ષના નેતા તરીકે નિયુક્તિ કરવામાં આવી છે અને આ અતિશી દિલ્હીના મુખ્યમંત્રી તરીકે પણ તેમણે કામગીરી નિભાવી છે. હાલમાં અમદાવાદના છસો ચૌદમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. ભારતીય મહિલા હોકી ટીમની ગોલકીપર સવિતા પુનિયાએ ત્રણસો આંતરરાષ્ટ્રીય મેચ રમવાની સિદ્ધિ હાંસલ કરી છે. તેણે આ સિદ્ધિ ભુવનેશ્વરના કલિંગા હોકી સ્ટેડિયમમાં નેધરલેન્ડ વિરુદ્ધ હોકી પ્રો લીગની મેચમાં મેળવી હતી. આસામના ગુવાહાટીમાં સરુસાઇજ જોઈન્ટ સ્ટેડિયમમાં આઠ હજાર આઠસો અઠ્યાસી કલાકારોએ ઝુમઈર નૃત્ય નૃત્ય કર્યું હતું. આ સમયે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સાઠ જેટલા દેશોના રાજદૂતો ઉપસ્થિત રહ્યા હતા. Under Water Photograph of the Year બે હજાર પચીસ એવોર્ડ સ્પેનિશ ગ્રાફર અલ્વારો હેરાનાસને મળ્યો છે. આ સ્પર્ધામાં કુલ સત્યાવીસ દેશોમાંથી છ હજાર સાતસોની એન્ટ્રી આવી હતી. ઇસરો દ્વારા ફ્રૂટ ફ્લાઇઝ એટલે કે ભારતમાં વેલાવાળી ફળ અને શાકભાજીમાંથી પોષણ મેળવતી માખીને બે હજાર પચીસમાં અંતરિક્ષમાં મોકલવાનું પ્લાનિંગ કર્યું છે, જે બાબતે University of Agriculture Science Dharwad અને ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ અને ટેકનોલોજી વચ્ચે સહયોગ સાધવામાં આવ્યો છે. મારી કોઈ ડાળખીમાં પાંદડા નથી, મને પાનખરની બીક ના બતાવો ના રચયિતા અને ગોંડલમાં જન્મેલ સાહિત્યકાર અનિલ જોશીનું ચોર્યાસી વર્ષની ઉંમરે મુંબઈ ખાતે હાલ અવસાન થયું. અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે વિદેશી રોકાણકારોને આકર્ષિત કરવા માટે ગોલ્ડ કાર્ડ યોજના અમલમાં મૂકવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે અને તેમાં ચુમ્માલીસ કરોડ જેટલી અંદાજિત રકમ ભરપાઈ કરવાની રહેશે. પ્રયાગરાજ ખાતે હાલમાં મહાકુંભ મેળાનું સમાપન થયું છે શિવરાત્રિના દિવસે અને બે હજાર સત્યાવીસમાં હરિદ્વાર ખાતે અર્ધકુંભ મેળાનું આયોજન કરવામાં આવશે. ત્યારબાદ નાસિકમાં સત્તર જુલાઈથી સત્તર ઓગસ્ટ બે હજાર સત્યાવીસ સુધી કુંભ મેળાનું આયોજન થશે, જ્યારે બે હજાર ઓગણત્રીસમાં ઉજ્જૈન ખાતે સિંહસ્તંભ કુંભનું આયોજન થશે. આ ઉપરાંત બે હજાર ત્રીસમાં પ્રયાગરાજ ખાતે અર્ધ કુંભ મેળાનું આયોજન કરવામાં આવશે. અઠ્યાવીસ ફેબ્રુઆરીના દિવસે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવે છે. ભારતના મહાન વૈજ્ઞાનિક ડૉક્ટર ચંદ્રશેખર વેંકટ રામન દ્વારા કરવામાં આવેલ મહત્વપૂર્ણ સંશોધન રામન અસરની યાદમાં આ દિવસની ઉજવણી કરવામાં આવી છે આવે છે. તેની શોધ ઓગણીસો અઠ્યાવીસમાં કરવામાં આવી હતી અને તેના બદલે તેમને નોબેલ પુરસ્કાર પ્રાપ્ત થયો હતો. રાષ્ટ્રીય વૈજ્ઞાનિક દિવસની સૌપ્રથમ ઉજવણી ઓગણીસો સત્યાસીથી કરવામાં આવી છે. ઓસ્ટ્રેલિયામાં દર વર્ષે વિયેના ઓપેરા બોલનું આયોજન કરવામાં આવે છે, જે યુરોપની સૌથી લોકપ્રિય રમત ગણવામાં આવે છે. હોલિવૂડના ઓસ્કાર વિજેતા હેકમેનનું હાલ અવસાન થયું છે. અમદાવાદમાં એનઆઈડી એટલે કે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇનના કોન્વોકેશનના મુખ્ય મહેમાન તરીકે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ હાજરી આપી હતી. આ ઉપરાંત તેઓ કચ્છના રણ ઉત્સવમાં પણ ભાગ લેશે. જામનગરમાં આવેલ અનંત અંબાણીના વનતારાને રાષ્ટ્રીય પુરસ્કાર પ્રાણી મિત્રથી સન્માનિત કરવામાં આવ્યું છે. આમ કરંટ અફેર્સ બાબતે પીએસઆઈ, પોલીસ કોન્સ્ટેબલ અને વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા મિત્રોને ઘરે બેસીને અને સચોટ માહિતી મળી શકે તે માટે વધારેમાં વધારે આ વિડીયાને શેર કરો, લાઇક આપો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.